હેલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો દક્ષા રેસીપી બ્લોગમાં તમારું સ્વાગત છે ફરીથી. તો આજે હું આવી ગઈ છું ચંસરની અંદર અને જો તમને થોડોક નજારો બતાવી દઉં કે આ રીતના પાનમની અંદર પાણી આવ્યું છે, તો અમે અહીંયા આવ્યા છીએ જોવા માટે અને તમે પણ અહીંયા એકવાર જરૂરથી આવજો. તો અમને અહીંયા લાવ્યા છે દિનેશભાઈ, તો આપણે તેમની જોડેથી પણ થોડીક માહિતી લઈશું કે તમારા અહીંનો મહિમા થોડોક અમને જણાવો તો આપણા વ્યુઅર્સને પણ ખબર પડે અને અહીંયા જોવા માટે પણ તે આવી શકે.
પહેલું તો બેન તમારું સ્વાગત છે અમારા ચંસર ગામમાં. આજે આ ચંસરની વાત કરીએ છીએ અને અહીંયા પાનમ નદીના કાંઠે આપણે ઊભા છીએ. એ બહુ વર્ષો જૂની અમારા વડવાઓ વાત કરતા હતા કે અહીંયા જે પાનમ છે અને પેલી બાજુ બેટ છે અને એની પેલી બાજુ પાનમ છે, જે ફાટી પાનમ કહેવામાં આવે છે. કે અમારા બાપુજી પણ મારી સાથે છે ત્યારે અહીંયા પહેલાં એવું હતું કે ભવાઈ માટે જે લોકો અહીંથી પસાર થતા હતા તો પાનમ નદીમાં ફૂલ પાણી હતું, એમને સામે કાંઠે જવું હતું તો કઈ રીતે જાય? તો એમણે પછી લોકમાતા નદીને પ્રાર્થના કરી કે હે માં, અમને જો તું રસ્તો આપીશ તો અમે તને અમારી આ ભવાઈ બતાવીશું. તો માતા એવું કહેવાય છે કે એની અંદર એ એમની પ્રાર્થના સાંભળી અને પછી બે બાજુ રસ પાણી અને વચ્ચે રસ્તો થઈ ગયો. એટલે એ જે ભવાઈ કરનારા લોકો હતા એ જતા હતા, આગળ જતા જતા એ ત્યાં પહોંચી ગયા સામે કાંઠે. પછી એમને કેટલાક એમ કહેવા લાગ્યા કે આપણે થાક્યા પાક્યા છીએ, હવે તો આવી ગયા છીએ ને હવે શું માતાને બતાવવાનું છે? તો લોકમાતા પછી નારાજ થયા અને એ જતા હતા તો પછી જતા જતા વચ્ચે એમને રોકે છે અને આગળથી ડુંગર તોડી અને એ નદી આગળ આવે છે, એટલે એને ફાટી પાનમ કહેવાય છે, એવું અમારા વડવાઓ ત્યારે કહેતા હતા. એટલે એક માન્યતા છે. અને એ આજે અહીંયા આપ સૌ જોઈ શકો છો કે અહીંયા પણ બે ફાટા દેખાય છે, અહીંયા એક બેટ છે અને એક બીજો બેટ છે. એટલે એ રીતે અમારી આ નદી વિશેની લોકવાયકા છે એ પ્રચલિત છે. અને અહીંયા આજે પણ ફૂલ પાણીનો પ્રવાહ ધોધ વરસી રહ્યો છે. અહીંયા નજીકમાં એક મોટો વડ પણ હતો, એ વડ પણ પાણીમાં ફૂલ પાણી આવ્યું અને તૂટી ગયો અને આગળ અગરવાડાનો પુલ હતો એને પણ નુકસાન કર્યું હતું. એટલે એ રીતે અહીંયા પણ વોટર વર્ક્સનો જે કૂવો છે એ સમગ્ર લુણાવાડાને એ પાણી પૂરું પાડે છે. એ રીતે અમારે આ ચંસર ગામ થી વહેતી આ નદી અમારી પાનમ નદી છે, એ પાનમ નદી થકી લોકોને ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે.
તો આ રીતના આપણે જો પ્રાર્થના કરીએ, જો આપણને વિશ્વાસ હોય ને તો આપણને નદી પણ માર્ગ આપી દે, હે ને?
આપી શકે, હા હા, વિશેષ આવજો
હા, એટલે આપણો વિશ્વાસ હોવો જોઈએ. તો ભવાઈ આપણે રમવી છે તો તેમને વિશ્વાસ હતો કે આપણે ભવાઈ રમવી છે તો કોઈ પણ રીતે આપણે પાર કરી શકીએ, તો તેમને માર્ગ આપી દીધો.
શકીએ, બરાબર.
પછી તેમણે ભવાઈ શરૂ કરી હશે, હે ને? તો કેટલા ઘણા વર્ષો લાગ્યા હશે આ?
સ્થળ
ઘણા વર્ષે, ઘણા વર્ષે.
હા,
લુણાવાડાથી.
તો તમે પણ અહીંયા આવવું હોય તો લુણાવાડાથી બેથી ત્રણ કિલોમીટર આવેલું છે ચંસર. તો તમે અહીંયા જરૂરથી વિઝિટ કરજો. અને અત્યારે બહુ મસ્ત રમણીય સ્થળ જોવાલાયક છે અને સરસ એવું પાણી પણ અત્યારે આવ્યું છે. તો અમે આવ્યા છીએ, તો તમે અહીંયા જરૂરથી આવજો. તો અહીંયા જે જગ્યા છે તે ફિલ્મ શૂટિંગ પણ અહીંયા થયેલું છે. તો હું પણ અહીંયા આવી છું, તો તમે પણ અહીંયા એકવાર જરૂરથી વિઝિટ કરજો. અને અમે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.